ફ્રેન્ડ્સ કોરોના છે આપણે ફરીવાર એક નવું રિઝલ્ટ લઈને આવ્યા છે આપણે અમરેલીથી આ ભાઈને મળ્યું શું નામ છે તમારું મારું નામ સુખડી અમિત છે શું તકલીફ હતી તમને મને લગભગ ઘણા સમયથી કામ જોઉં ને તો ત્રણ ચાર મહિનાથી મને પગના સાંધા ના દુખાવા હતા સાથે પગ ની નીચે જે અપેની છે ત્યાં પણ દુખાવો હતો અને કમરની અંદર પણ દુખાવો હતો આ ઘણા બધા પ્રકારના જે તકલીફો છે જે મને થતી હતી અત્યારે તમને રિઝલ્ટ કેવું છે લગભગ મેં આ સાત દિવસથી ડી નો સ્પ્રે છે અહીંયાથી લીધો છે અને પરચેસ કર્યો છે એટલે મને બહુ સરસ છે અને લગભગ હું વાપરું છું અને સવારે માત્ર ને માત્ર માત્ર એટલી છે કે ચાર વર્ષ સ્પ્રે તમારે જીભની પાછળ કરવાનું હોય છે બસ આટલું જ કરો એટલે મને લગભગ સાત દિવસની અંદર અત્યારે જે ગોઠણની તકલીફ છે દૂર થઈ છે બીજું એવું છે કે પગવાળીને પણ બેસી નતું શકાતું પણ આજે આરામથી બેસી શકું છું અને ઉભા પણ થઈ શકે એ બહુ સરસ મને રિઝલ્ટ મળે છે જેટલા લોકોને આવી તકલીફ છે બિલકુલ બધા જે તકલીફ થઈ રહ્યા છે એને માત્ર ને માત્ર બહુ નજીવી કિંમત છે તો દિફથી સ્પ્રે બિલકુલ આ પ્યોર આયુર્વેદિક છે હા બિલકુલ નેચરલ વસ્તુ છે તમને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ નથી થતી તો આ લેવું જ તો જેમને બી આવી તકલીફ છે એ આજે જ કોન્ટેક્ટ કરે જે નીચે સ્ક્રીન ઉપર નંબર લખ્યો છે એમના પર કોન્ટેક્ટ કરીને આજે જ મંગાવી શકો છો